નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીથી લઈને ત્રણ માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કેટલું મજબૂત થશે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, વાદળછાયું વાતાવરણ કેટલું રહેશે, ઉપરાંત તાપમાનનો પારો અને પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી સો ટકા જોશો તો તમને તમામ પ્રકારના પરિબળોનો ખ્યાલ આવી જશે. હવે મિત્રો, આપણે એક સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું કે હાલમાં શું પરિસ્થિતિ છે અને આવનારા દિવસોમાં શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ત્યારે મિત્રો, હવે ધીમે ધીમે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગામી અડતાલીસ કલાકમાં સક્રિય થાય, પચીસ તારીખથી તેની તાકાત વધશે અને એ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હશે તેનો ઘેરાવો ઘણો બધો મોટો હશે અને છેક ગુજરાતના અનેક ભાગો સુધી તેની અસર પણ જોવા મળનારી છે. બીજી તરફ મિત્રો, પાકિસ્તાન તરફ પણ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, ઉત્તર ભારત તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, એટલે બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને રાજસ્થાન, ગુજરાત અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ જે ક્લાઉડ ફોર્મેશન છે તે અપર ક્લાઉડ છે, એટલે વરસાદી વાદળોનું પ્રમાણ ઓછું દેખાય છે, પરંતુ ચોક્કસથી એક વાતાવરણમાં પલટો આવશે અને લોકલ ડેવલપમેન્ટના કારણે રાજસ્થાન સહિત કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળે, ઘાટા વાદળો પણ જોવા મળે તેવી શક્યતા છે અને કોઈ કોઈ વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. પાકિસ્તાનના અનેક વિસ્તારમાં એક ઇંચથી લઈને બે ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે, જ્યારે રાજસ્થાનના પણ અનેક વિસ્તારમાં તારીખ ચોવીસથી લઈને જે છવ્વીસ તારીખનું સેશન છે તેની અંદર પણ અડધા ઇંચથી વધુ વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, આ કમોસમી વરસાદ એક પાકને નુકસાન પહોંચાડે તેવી શક્યતા છે. આવનારા દિવસોમાં તારીખ ઓગણત્રીસ ઉપરાંત પહેલી, બીજી અને ત્રીજી માર્ચની આસપાસ ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. વાદળછાયું વાતાવરણ ફરીથી ગુજરાતમાં જોવા મળશે, રાજસ્થાનમાં પણ જોવા મળશે. અનેક ભાગોમાં એક વરસાદના એંધાણ પણ દેખાઈ રહ્યા છે. હવે આ જે સિસ્ટમ માર્ચ મહિનામાં બનનારી છે તે કેટલી સક્રિય થશે અને ગુજરાત સુધી તેની કેટલી અસર થશે, તમામ પ્રકારની માહિતી તમને અવારનવાર વિડીયોમાં આપતા રહીશું. પરંતુ ચોક્કસથી ફરીથી એક ગુજરાતના વાતાવરણમાં સામાન્ય પલટો આવી શકે છે. માર્ચના શરૂઆતમાં પણ અવનવી સિસ્ટમ સક્રિય થશે, જેમાં ડબલ્યુ ડી એક કહી શકાય કે એક પછી એક અવારનવાર બની રહ્યા છે અને ઠંડીનો માહોલ પણ યથાવત રહેશે. બીજી તરફ વાદળછાયા વાતાવરણને કારણે એક ગરમીનો માહોલ પણ સર્જાશે, સામાન્ય ઠંડીમાં રાહત મળશે, પરંતુ એક બીમારીવાળું વાતાવરણ પણ ઊભું થાય તેવી શક્યતા છે, કારણ કે ભેજ, ઠંડી, પવન અને કહી શકાય કે તાપમાનમાં ઘણા બધા ફેરફાર થઈ રહ્યા છે. તેના ભાગરૂપે થઈને વાતાવરણમાં એક ફેરફાર થયો છે અને એક વાતાવરણ જે બીમારીવાળું વાતાવરણ છે તે પણ જોવા મળશે, જેમાં શરદી, ઉધરસ, તાવ, ખાંસી ઉપરાંત અનેક નાના મોટા રોગો પણ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, મચ્છરજન્ય રોગો સાથે વાયરલજન્ય રોગો પણ થઈ શકે તેવી સંભાવના છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી ગુજરાતમાં ચોવીસથી છવ્વીસ તારીખનું જે સેશન છે તેમાં એક વાદળછાયા વાતાવરણ સાથે કોઈ કોઈ વિસ્તારમાં વરસાદ પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની નવી માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.